જય માતાજી, હું છું સૂર્યકાંત વ્યાસ, રાજુ વ્યાસ. આજે અમારી યુટ્યુબ ચેનલમાં સંતવાણી રજૂ કરી રહી છે અને અમારી આ યુટ્યુબ ચેનલમાં ભવાઈના કાર્યક્રમ પણ નિહાળવા જશે તો અમારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખાસ વિનંતી, મારી સાથે સંતવાણીમાં સંગત ઉસ્તાદ તરીકે આપી રહ્યા છે મારો જ દીકરો જયદેવભાઈ વ્યાસ. તો બધાને વિનંતી, બને તેટલી શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુરુજી મારા મને સવારીના સુર સંભળાય, ગુરુજી મારા. નિજ નયનથી દેખતા ત્યાં તો વાલો લાગે તું. ઓમ સોમ નાચી પીએ હે તમે ગોતી લેજો. એજી મને ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા મને ઝીણો ઝીણો.